Cook બુકમાંથી તમારું સ્વાગત છે. આજે હું લાલ મરચાંની રેસીપી બતાવું છું. હું સવાર સવારમાં ચા ભાખરી સાથે ખાવા માટે સ્પેશિયલ લાલ મરચાં બનાવું છું. આવી રીતના આપણે કટ કરી નાખવાના છે બધા મરચાં, અને એમાંથી આપણે રગ બધી કાઢી લેવાની છે આવી રીતના. અને પછી આવી રીતના કટ કરીને આ મેં જો બધા મરચાં લીધા છે અને ચાર ભાગ કરી નાખ્યા છે. આવી રીતના ટુકડા કરીને રાખી દેવાના છે. બધી રગુ કાઢી નાખવાની છે, તેથી આપણે મરચાં તીખા ન લાગે. અને તીખા ખાવા હોય તો તમારે બિયા કાઢવાના અને રગુ રવા દેવાની છે. આવી રીતના આપણે મરચાં કટ કરી લેવાના છે. એવી રીતના મેં લાલ મરચાં લીધા છે. એની એની અંદર નાખવા માટે મેં રાઈના કુરિયા લીધા છે સો ગ્રામ, અને હળદર લીધી છે બે ચમચી, અને ચાર પાવડા તેલ લીધું છે, સિંગ તેલ. આમાં સિંગ તેલ જ નાખવાનું છે, તેથી મરચાંનો સ્વાદ વધારે આવે. અને થોડા કટ કરેલા લીંબુ મેં ઉપર મૂકવા માટે લીધા છે, તેને આવી રીતના ટુકડા કરી નાખવાના છે અને બે લીંબુ એની અંદર આપણે નીચવવાના છે. તો ચાલો આપણે મરચાં બનાવીએ. પહેલાં આપણે બધા મરચાં આમાં નાખી દેવાના છે. સાદી ને સિમ્પલ રેસીપી તમને બતાવું છું કે તમે જલ્દી કરી શકો. હવે આની અંદર આપણે સો ગ્રામ રાઈના કુરિયામાંથી આપણે અડધા રાઈના કુરિયા નાખવાના છે. ને આમાં બે ચમચી હળદર લીધી છે મેં, તો અડધી નાખવાની છે આમાં આપણે. અને બે પાવડા તેલ નાખવાનું છે, સિંગ તેલ. બે ચમચી આપણે એની અંદર મીઠું નાખવાનું છે. પછી આપણે એની અંદર આપણે લીંબુ નાખશું, નીચે નાખશું આપણે લીંબુ, તેથી આપણા મરચાં ખાટા અને સરસ થાય. ને સવાર સવારમાં ચા ભાખરી સાથે પણ ઠંડીની મોસમ છે એટલે ખાવાની પણ મજા આવશે. હવે આપણે બધા મરચાંને મિક્સ કરી નાખવાનું છે. આ આપણે હવે સવાર સુધી રવા દેવાના છે. પછી એને એક રાત રવા દઈને પછી એને ડબ્બામાં ભરી લેવાના. બીજું આમાં કાંઈ કરવાનું નથી. એકદમ સરળ ને સહેલી મરચાંની રેસીપી છે. તમે ચોક્કસ ઘરે બનાવજો. અને આવી રીતના જ બનાવી નાખવાના છે, હલાવીને મૂકી દેવાના છે ઢાંકીને સવાર સુધી. આ આપણા લાલ મરચાં રેડી થઈ ગયા છે. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને બેલ આઇકન લાલ મરચાં બની ગયા છે. એની ઉપર આપણે આવી રીતના લીંબુ બધા ગોઠવી દેવાના છે કે તેથી એનો સ્વાદ વધારે અંદર આવી જાય. અને તમે આવી રીતના લીંબુ ઓછું નાખવું હોય તો પણ નાખી શકો છો, નહીંતર આવી રીતના બે લીંબુ તો નાખવા જોવે તે ચોક્કસ. અને આવી રીતના બનાવીને સવાર સુધી આપણે એને ઢાંકીને રવા દેવાના છે, તેથી મરચાં સારા આપણા લાગે. હેલો ફ્રેન્ડ્સ, જુઓ આપણા મરચાં સવારમાં કેવા બની ગયા છે. જોઈએ આપણે, સરસ બની ગયા છે, જુઓ તમે. અને આને મહિનો સારા રહેશે. કાચની બરણીમાં ભરીને તમારે ફ્રીજમાં રાખવાના, તો આ મરચાં એકદમ સારા રહેશે એક મહિનો સુધી. તો